પ્રભુ ઈસુની જય મિત્રો. આજનો સંદેશ માત્ર એક ચેતવણી નથી, પણ આપણા સ્વર્ગીય પિતાની પ્રેમભરી પુકાર છે. પવિત્ર બાઇબલ પ્રમાણે કેટલાક પાપો એવા છે, જો આપણે કરીશું તો તે આપણે ભગવાન રાજ્યમાં પ્રવેશ કરવા નહીં દે. ભગવાનનું વચન સ્પષ્ટ રીતે કહે છે કે પાપ આપણને ભગવાનથી અલગ કરે છે અને અંધકારમાં રાખે છે. પણ ભગવાને પોતાનું વચન આપ્યું છે કે જેથી આપણે અંધકારમાંથી બહાર આવી શકીએ અને પ્રકાશમાં ચાલી શકીએ. આજના પવિત્ર બાઇબલ વચનો સાંભળો અને તમારા હૃદયને પૂછો, શું હું ઈસુના પ્રકાશમાં ચાલી રહ્યો છું કે પાપના અંધકારમાં જીવું છું? હવે પસ્તાવાનો સમય છે. હવે પાપ છોડવાનો સમય છે. હવે ઈસુ ખ્રિસ્ત તરફ ફરવાનો સમય છે. મોડું ન કરો. આજે મુક્તિનો દિવસ છે. પહેલું વચન, પહેલો કરિંથ અધ્યાય 6 કડી 9થી 10. શું તમને ખબર નથી કે કુકર્મીઓને ઈશ્વર રાજ્ય મળવાનું નથી? ભૂલમાં પડશો નહીં. વ્યભિચારીઓ, મૂર્તિપૂજકો, લપટો, વિલાસીઓ, પુરુષ સંભોગ કરનારા, ચોર, લોભી, દારૂડિયા, કુતલીખોર કે લૂંટારાઓને ઈશ્વર રાજ્ય મળવાનું નથી. બીજું વચન, ગલાતિયા અધ્યાય 5 કડી 19થી 21. સ્થૂળ પ્રકૃતિની વાસનાના પ્રેરેલા કર્મો તો જાણીતા છે: વ્યભિચાર, અપવિત્રતા, વિલાસિતા, મૂર્તિપૂજા, કામળટુમળ, દુશ્મનાવટ, ઝઘડો, ઈર્ષ્યા, ક્રોધ, સ્વાર્થપરાયણતા, ફૂટ, પક્ષાપક્ષી, અદેખાઈ, દરોડિયાપણું, રંગારાગ વગેરે વગેરે. આ વિશે મેં તમને ચેતવણી આપી હતી તેમ ફરી આપું છું કે આવા કુકર્મો કરનારાઓ ઈશ્વર રાજ્ય કદી પામશે નહીં. ત્રીજું વચન, એફેસસ અધ્યાય 5 કડી 5. કારણ એટલું ચોક્કસ જાણી લેજો કે કોઈ વ્યભિચારી કે દુરાચારી કે લોભી માણસને ખ્રિસ્તના અને પરમેશ્વરના રાજ્યમાં કોઈ હિસ્સો નથી. ચોથું વચન, યોહાનનું દર્શન અધ્યાય 21 કડી 8. પણ જેઓ કાયર છે, શ્રદ્ધા વગરના છે, ભ્રષ્ટ છે, ખૂની, વ્યભિચારી, કામળટુમળ કરનારા અને મૂર્તિને પૂજનારા છે, તેઓએ તથા સૌ જૂઠું બોલવાઓએ તો બીજા મૃત્યુરૂપ આગ અને ગંધકથી ધગધગતા કુંડ ભેગા થવું પડશે. એ જ બીજું મૃત્યુ છે.
પાંચમું વચન, યોહાન દર્શન અધ્યાય 22 કડી 14થી 15. જેઓ પોતાના વસ્ત્રો ધોઈને સ્વચ્છ રાખે છે તેઓ પરમ સુખી છે. તેમને જીવન વૃક્ષ ઉપર અધિકાર મળશે અને તેઓ દરવાજો મારફતે નગરમાં પ્રવેશ પામશે. બહાર તો કૂતરા, કામરટુમર કરનારાઓ, વ્યભિચારીઓ, ખૂનીઓ, મૂર્તિપૂજકો અને અસત્યનો જેમને મોહ છે અને જેઓ તેનું આચરણ કરે છે તેઓ જ રહેશે. છઠ્ઠું વચન, માથ્થી અધ્યાય 7 કડી 21. જે કોઈ મને પ્રભુ પ્રભુ કરે છે તે બધા ઈશ્વરના રાજ્યમાં પ્રવેશ પામવાના નથી, પરંતુ જે કોઈ મારા પરમપિતાની ઈચ્છા અનુસાર ચાલશે તેને જ પ્રવેશ મળશે. સાતમું વચન, હિબ્રુઓ અધ્યાય 10 કડી 26થી 27. સત્યનું સંપૂર્ણ જ્ઞાન પ્રાપ્ત કર્યા પછી પણ જો આપણે જાણી જોઈને પાપ આચરીએ તો આપણા પાપના નિવારણ માટે કોઈ બલિદાન રહેતું નથી. ફક્ત સજા અને ઈશ્વરના વિરોધીઓને ભરખી જનાર અગ્નિ બળબળતી જ્વાળાઓ ભય ઝઝૂમતો રહે છે. આઠમું વચન, રોમ અધ્યાય 1 કડી 28થી 32. તેમણે ઈશ્વરના સાચા જ્ઞાનને અપનાવવા લાયક ન ગણ્યું, એટલે ઈશ્વરે તેમને તેમની ભ્રષ્ટ બુદ્ધિ પર છોડી દીધા અને તેઓ અનુચિત કર્મો કરવા લાગ્યા. તેઓ બધા પ્રકારના અધર્મ, બદચાલ, લોભ, દુષ્ટતા, ઈર્ષ્યા, હિંસા, કહલ, કપટ અને દ્વેષ બુદ્ધિથી ખદબદવા લાગ્યા. તેઓ યુગલખોર, નિંદાખોર, ઈશ્વરદ્વેષી, ઉદ્ધત, સુમાખી, બડાઈખોર, નવી નવી દુષ્ટતાઓ શોધી કાઢનારા, મા બાપનું માન ન રાખનાર, અક્કલ વગરના, વિશ્વાસઘાતી, હૃદયહીન અને દયાહીન બની ગયા. આવા કુકર્મો કરનારાઓને ઈશ્વરે મૃત્યુને પાત્ર ઠરાવ્યા છે. તે જાણવા છતાં તેઓ એવા કુકર્મો કરે છે. એટલું જ નહીં, એવા કુકર્મો કરનારાની પીઠ થાબડે છે. નવમું વચન, કલોસ્સા અધ્યાય 3 કડી 5થી 6. તો પછી વ્યભિચાર, અશુદ્ધાચાર, વિકાર, હલકી વાસના તથા લોભ, જે મૂર્તિપૂજા જ છે, એ બધા પાર્થિવ જીવનના અંગોને અંત આણો. એ બધાને કારણે ઈશ્વરનો કોપ માણસો ઉપર ઉતરે છે. 10મું વચન, યાકોબ અધ્યાય 4 કડી 4. ઓ બેવફા લોકો, તમને ખબર નથી કે સંસાર સાથે દોસ્તી એ ઈશ્વર સાથે દુશ્મનાવટ છે? એટલે જે કોઈ સંસારની દોસ્તી કરવાનું નક્કી કરે છે તે ઈશ્વરનો દુશ્મન બની ચૂકે છે.
11મું વચન, બીજો થેસલોનિકા અધ્યાય 1 કડી 8થી 9. તે વખતે ઈશ્વરને નહીં સ્વીકારનારાઓને અને આપણા પ્રભુ ઈસુના શુભ સંદેશને નહીં માનનારાઓને તે પૂરી સજા કરશે. એ લોકોએ પ્રભુના સાનિધ્યથી અને તેમના સામર્થ્યના મહિમાથી વંચિત રહી શાશ્વત વિનાશના ભોગ થવું પડશે. 12મું વચન, યોહાન અધ્યાય 3 કડી 18. જે કોઈ એનામાં શ્રદ્ધા રાખે છે તે સજાપાત્ર નથી રહેતો, પણ જે કોઈ શ્રદ્ધા રાખતો નથી તે તો સજાપાત્ર ઠરી ચૂક્યો છે, કારણ તેણે ઈશ્વરના એકના એક પુત્ર ઉપર શ્રદ્ધા રાખી નથી. 13મું વચન, માર્ક અધ્યાય 7 કડી 20થી 23. વળી તેમણે કહ્યું, માણસમાંથી જે બહાર આવે છે તે જ તેને અભડાવે છે, કારણ અંદરથી એટલે કે માણસના હૃદયમાંથી ખોટી દાનત, લપટતા, ચોરી, ખૂન, વ્યભિચાર, લોભ, દુષ્ટતા, છળકપટ, વિલાસિતા, ઈર્ષ્યા, પરનિંદા, ઘમંડ અને જડતા જન્મે છે. એ બધા દૂષણો અંદરથી આવે છે અને તે જ માણસને અભડાવે છે. 14મું વચન, યશાયા અધ્યાય 59 કડી 2. પણ તમારા અપરાધોએ તમારી અને ઈશ્વરની વચ્ચે આડસ ઊભી કરી છે. તમારા પાપને કારણે તે તમને દર્શન દેતો નથી કે સાંભળતો નથી. 15મું વચન, માથ્થી અધ્યાય 5 કડી 20. એટલે હું તમને કહું છું કે જ્યાં સુધી તમારું ધર્માચરણ શાસ્ત્રીઓ અને ફરીસીઓના ધર્માચરણ કરતાં ચડિયાતું નહીં હોય, ત્યાં સુધી તમે ઈશ્વરના રાજ્યમાં કોઈ પણ હિસાબે દાખલ થઈ શકવાના નથી. તો મિત્રો, જો પાપ આપણને ભગવાનથી અલગ કરે છે તો પણ તેમની દયા ઉપલબ્ધ છે. પહેલો યોહાન અધ્યાય 1 કડી 9. જો આપણે આપણા પાપો કબૂલ કરીએ તો તે આપણા પાપોને માફ કરવા અને આપણને બધા અન્યાયથી શુદ્ધ કરવા માટે વિશ્વાસુ અને ન્યાયી છે. પ્રિય ભાઈઓ બહેનો, બાઇબલ સ્પષ્ટ રીતે કહે છે, પાપ વિનાશ તરફ લઈ જાય છે, પણ પસ્તાવો અને ઈસુ ખ્રિસ્તમાં વિશ્વાસ આપણને જીવંત નવું નિર્માણ આપે છે. તમે ભૂતકાળમાં જેટલું પણ દૂર ગયા હો, ઈસુનો કૃપાભર્યો પ્રેમ આજે પણ તમારો રાહ જોઈ રહ્યો છે. પાપમાંથી બહાર આવો, અંધકાર છોડો, ઈસુના પવિત્ર પ્રકાશમાં ચાલો. કેમ કે પહેલો યોહાન અધ્યાય 1 કડી 9માં લખ્યું છે, જો આપણે આપણા પાપો સ્વીકારી લઈએ તો તે વિશ્વાસયોગ્ય અને ધર્મી છે, તે આપણા પાપોને માફ કરી દેશે અને આપણને તમામ અધર્મમાંથી શુદ્ધ કરી દેશે. ભગવાનના રાજ્યનો દરવાજો હજુ ખુલ્લો છે, પણ હંમેશા માટે નહીં હોય. આજે જ પસ્તાવો કરો, ઈસુ ખ્રિસ્ત ઉપર વિશ્વાસ રાખો અને ધર્મશીલ જીવન જીવવાની શરૂઆત કરો.